મારો દીકરો ટપુડો હજે નો આયો. જો ટપુડો આવે ને તો હારી સા બનાવીને પાય. આય ટપુડા,
દાદા, આજ તો તમે પગાર જ દ્યો, પછી કામે સડવું, ત્યાં લગન કામે જ નથી સડવું મારે.
એ ટપુડા તું સા બનાય એટલે હમણાં તારો પગાર કરી દઈશ.
એ દાદા, આ ત્રણ દીથી તમે વાયદા કરો છો કે આજ પગાર દઉં, કાલ પગાર દઉં.
એ તારે પૈસાને કરવા છે શું ઈ કે?
એ દાદા, આ હાઈટમ આઈટમ જેવું પરબ આવે છે અને બધાય માણસ જુગાર રમવા જાય છે, તો તમે પૈસા દો તો મારે શું જુગાર રમવાનો શોખ ન હોય?
એ બટા ટપુડા, જુગાર નો રંબાય. એ બટા તું ટકનું લાવે છે અને ટકનું ખાસ, આ રવાડે ક્યાં સડેસ?
એ દાદા, હું મરું ને તોય મારે મેળી નથી થાય એવી, તો મારે શોખ પૂરા ન કરવા? ઓલો ભગલો, ઓલો ભીખલો, અને આમ જો દાડીએ જાય છે ને તોય જુગાર રમે છે.
આહા ટપુડા તું નહીં માન, ઘડીક બેસ. કેટલાક માગશી આ મોહ? બે ત્રણ ચાર, બે હજાર. હમ આ મારા દીકરા ટપુડાને હું પૈસા દઈશ ને એટલે એ જુગાર રમવા વિયો જશે, અને અહીંયા હાથે મારે શાક ને રોટલા ને શાક બધું મારે બનાવવું પડશે. હમ પણ આ દીકરા મારાનો શોખ અહીંયા ને અહીંયા જુગારનો પૂરો કરી દેવો છે. અરે દીકરા મારા,
આ દાદાને તો ભારે વાર લાગી. આ પગાર દેવાનો વિચાર પાછો ફેરી ન જાય તો સારું.
દીકરા ટપુડા, પગાર તો તને દેવો છે પણ પૈસા લઈને જવા દેવો નથી. ટપુડા, આલે તારો પગાર.
દાદા, પાંચ દીની આપણે રજા.
એ ટપુડા ઉભો રે, પાંચ દીની નહીં ભૂલ્યા, તું સાત દીની રજા રાખજે, પણ મને એ તો કે અત્યારે તો જુગાર રમવા જાય ક્યાં?
એ દાદા, બધાય માણા જાય છે ખરા વાડમાં, તું ખરા વાડમાં જુગાર રમવા જાય.
તો એમ કરીને તારા ખરા વાડમાં ઠેઠ જાવું તો આપણે બે રમી.
દાદા, તમે આવડા મોટા ભગત ઉઠી અને જુગાર રમશો?
હા તે બટા ટપુડા, મને શોખ ન હોય.
દાદા, તમે તો મોટા ગુંડા નીકળ્યા હો. પણ આમ જો દાદા, હારી ગયા ને એટલે હું પૈસા પાછા નહીં દઉં હો.
કાંઈ વાંધો નહીં દીકરા, હારી જાવ તો ને.
હા તે વાંધો નહીં દાદા. કેટલા કેટલા વારી પૂરી કરવી છે?
એમાં હું હોય બટા ટપુડા, પાંચસો વારી પૂરી જ રાખી દઈ.
પાંચસો વારી.
હા આ મારો દીકરો હામું હામું જોઈ રહ્યો છે, પણ ના કેમ હેરવા. બટા ટપુડા, ઓલું કમાડ ખુલ્લું છે, તો સાહેબ આવશે ને તો ધબધબાઈ નાખશે. બંધ કર.
有人，
આમ જો ટપુડા, આપણને આ વસ્તુ ફાવે નહીં, પણ મને એમ થયું કે ટપુડા રે હું શોખ પૂરો કરી લઉં. બટા, હવે કોને પેલા હાલવાના હોય પૈસા?
દાદા, મારે જ બાઈક જોઈને મારે જ પૈસા હાલવાના હોય.
હે?
હા
હા તે જો જો
દાદા, હાલો આપણા પાંચસો.
આમ જો બટા ટપુડા, જો હારી જઈશ ને એટલે પૈસા હું ઉછીના નહીં આપું.
હો હો, હજી તમે જીતો તો ખરા, ખબર પડે. હાલો આમ સાના માના.
હાલ ટપુડા, આપણા હજાર.
દાદા, આવડે જ છે ને, હારી જાવ પછી મન નો કહેતા હો.
હો હો ટપુડા, પણ આમ જો બાકીમાં ખોલ નહીં દેવા દઉં.
મારી બેટી ખોલ તો દેવી પડશે, બીજા પૈસા તો છે ને, તોય આપણે ચાર હજાર તો થઈ જાય છે.
એ શું વિચાર કરે?
એ કાંઈ નહીં દાદા, ખોલો. બાઈક તો મારી જ છે દાદા.
હા તો રે બટા ટપુડા, હા તો રે, આમ નજર કઈ.
有人。
દાદા, આ તમારે ત્રણ એકા કેમ?
બટા આ તો પન્નો છે, આમાં તો શું કઈનું કાંઈ થોડું હાલે. તારે શું છે?
મારે ત્રણ બાદશાહ દાદા.
હા તે તારા ત્રણ બાદશાહ આવે, મારા ભલામણા ત્રણ એકા નો આવે.
ના ના દાદા, આવે આવે.
એ હવે એકા નથી જોવા, અને આમ સાની માની નો સા બનાય.
દાદા, લાવો દૂધના પૈસા.
આલે લઈ જા. હાય, હવે આ ટપુડો રજાઈ નો રાખે અને પૈસા પાછા આવી આયા.
આ મારા દીકરા ગામમાં કોઈ દેખાતા નથી. આ ગામના જુગાર રમવા જાય છે ક્યાં? ટપુડો આવે છે, લાય ટપુડાને પૂછી જવું. કા ટપુડા, આ મોઢું કેમ પડી ગયું? હારીને બી આયો શું?
ભલામણા તને શું કહું, મારો દાદો મારો દીકરો આજ મને છેતરી ગયો.
કા
દાદા આગળ પગાર લીધો અને કીધું રાતે રમવા જાય, તા તો દાદાએ જ એક બાઈટમાં હરવી દીધો.
તારો દાદો મોટો ભગતનો દીકરો અને એ જુગાર રમે છે?
એ કોઈ દી નથી રમતો, આજ જ મારા સામે જુગાર રમવા બેહી ગયો.
એ તો હાર્યો કેટલા?
બે હજાર રૂપિયા.
એ એવી તો તારે શું બાઈટ આવી ગઈ હતી તે એક બાઈટમાં બે હજાર હારી ગયો?
મારે ત્યાં ત્રણ બાદશાહ અને મારા દાદાને ત્યાં ત્રણ એકા.
હે?
હા,
એ તો તો તારા દાદાએ કાંઈક ગોટાળો તારા કરી જ નાખ્યો.
એ ખજુરિયા, તો તારી વાત હાચી છે. મને આમ જો કમાર દેવા કાઢ્યો અને મારે દીકરે વાંયથી પતો બાટી વાર્યો.
ટપુડા, તાર દાદાને પાઠ ભણાવવો હે?
એ આવા માણાને પાઠ ભણાવવો જ પડે, પણ મારે કરવું શું?
એ તારે કઈ નથી કરવાનું, કરીશ બધું હું, પણ તું મારી વાત સાંભળ.
શું
અલે આ ચાર હજાર રૂપિયા છે હો.
અડધા ગામને એવું છે કે આ દાદો રહ્યો ને નકરો તંબુરો જ વગાડે છે, પણ આ દાદાએ બધા ઘોડા ખેલવી લીધા છે, એકેય બાજી નો જીતવા દઉં ગામનાને.
દાદા, દાદા,
એ દાદાનો દીકરો ક્યાં થા? દૂધ ક્યાં?
એ દૂધને જવા દો તડકે, અને આમ જો ચાર હજાર લઈ જશો, ચાર હજાર.
હે, બે હજાર રૂપિયા હાટો તું ફાફા મારતો તો અને આ ચાર હજાર ક્યાંથી ઉપાડી લાયો?
હા, એ દાદા, ઓલા ભગલા આગે રોજડા મીડો ને રોવા, એટલે મને આમ જો ચાર હજાર ઉછીને આપ્યા છે. કરો બાત કરો, હાલો.
એ હું તો કઉ છું હેઠી નો બેસ અને સાની માની નો ધંધે છે.
ના દાદા, ધંધે નથી સડવું. હાર્યો જુગાડી બમણો રમે. મારા પૈસા તમે જીતી ગયા છો. આમ જો ભાઈડો જીતીને તો રહેશે. કરો બાઈટ.
આ દીકરાના ચાર હજારે જીતવા પડશે, નકા પાછો રજાયું રાખશે.
દાદા, શું વિચાર કરો છો? બાઈટ કરો.
અરે પૈસા લેતો આવું.
મારો દીકરો પનો લઈને ગયો, પાછો ગોઠવાનો વિચાર લાગે, પણ ભલે દીકરા મારાનો ગોઠવતો હોય.
ટપુડા ટપુડા, એક જ બાઈટમાં તને નવરો કરી દેવો ને તું ધંધો નહીં કર.
મારો દીકરો દાદો મને કામે નતો રાખતો, પણ આજ તો એક કાંકરે બે પક્ષી પાડી દઉં.
દાદા, પાંચસો જ વારી પૂરી કરશું ને?
હા, પાંચસો ની જ પૂરી કરવી છે, પણ પેલા ઓલું કમાર દેતો આય.
હાલો જો અમે પૂર્યા.
હા હા,
મારો દીકરો મારો આ તો મોટો કુંડારીયો છે.
એ આલે. હા ટપુડા, આજકાલ તો તારે જ પેલા હાલવાનું થાય.
હાલ હાલ.
આ દાદા પાંચસો આપડા.
હે ટપુડા, એ લેને બટા, એ આ હજાર રૂપિયા હાલ હાલ.
આગીમ તો દાદા ખોલ નથી દેવી, આ મારા હજાર રૂપિયા હાલો.
હે
હા,
એ આલે ટપુડા હજાર બીજા.
એ દાદા, બે હજાર ની હાલ કરી નાખો, બે હજાર ની. શું કરો?
કાંઈ નહીં, આ છોકરા હારે ટાઈમ પાસ કરું છું.
ટાઈમ પાસ ક્યાં કરો છો? હમણે તો બે હજાર જીતી ગયા મારા.
આવડો મોટો ભગત થઈ અને આ છોકરાને આવું જ શીખવાડે છે?
ના ના, ભજન શીખવાડું છું, ભજન.
હે, ભજન શીખવાડે?
બાપા
ગામમાંથી કેટલાને ભજન શીખવાડ્યા? હે, કેટલાને ભજન શીખવાડ્યા?
બાપા
કરે ભેગો આ બધું ભેગો.
બાપા, સાહેબ સાહેબ, ઉભા રહ્યો ઉભા રહ્યો. આ બધું લેતા જાવ, પણ મને બહાર ન કાઢતા, મારી આબરૂ જાય છે.
આબરૂના દીકરા, હજી તું મને રિશ્વત દેશે? મોઠા મોઠા, હલે ઉભો થા, તું કે બેહી ગયો થઈ ગયા?
દાદા દસ હજાર દઈ દો ને, સાહેબનું સમાધાન થઈ જાય.
હવે એવા દસ હજાર દેવાનો કહેવાનું ન હોય, લેવાનો હોય ફટ દઈને. આમ જો દાદા, તમે ભગત છો ને એટલે તમને જવા દઉં હો, આ તમારી આબરૂ ના ખાતર. હાલે તું તો આમ વેતી નો થા. એ ટપુડા, કેટલાક પૈસા છે આ?
હા, દસ હજાર આ છે અને દસ હજાર નો ડટો છે, વીસ હજાર તો થઈ ગયા. પણ આમ જો ખજુરિયા, મારો દાદો રહ્યો ને કોઈથી છેતરાય નહીં, પણ તે આજ છેતર્યો હો મારા દાદાને.
મેં તને કીધું તું ને, આપણો આઈડિયો જેવો છે.
આના કરતા ટપુડાને પાંચ દી રજા દીધી હોત ને તો સારું હતું. હવે ટપુડો પાંચ દી જેલમાંથી નહીં છૂટે અને આ ઘરના કામ બધાય મારે જ કરવા જોઈશે. એક વાર તો મારા વીસ હજાર રૂપિયા ગયા અને આ માર ખાધો એ નફામાં. આહા આહા આહા, મારું બેટું કોઈ હળદરનું કરે એવું નથી. આહા.